નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી ખૂબ જ ઉપયોગી અને પ્રેરણાત્મક પહેલ કરી છે. જિલ્લાના સ્પર્ધાત્મક યુપીએસસી પરીક્ષાની સહિતની પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે માટે જિલ્લા કલેક્ટર મિહિર પટેલે રસ દાખવીને સેમિનારનું આયોજન કર્યું છે. આગામી તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ સવારે અગિયારથી બે કલાક દરમિયાન નગરપાલિકા ટાઉન હોલ, Palanpur ખાતે સ્પીપા અમદાવાદના સહયોગથી નિઃશુલ્ક સેમિનારનું આયોજન કરવામાં આવશે. આ સેમિનારમાં યુપીએસસી સીએસઈ બે હજાર ચોવીસના પરિણામમાં સમગ્ર દેશમાં બીજો રેન્ક મેળવનાર હર્ષિતા ગોયલ, ચોથો રેન્ક મેળવનાર માર્ગીશા અને ત્રીસમો રેન્ક મેળવનાર સ્મિતા પંચાલ તથા અન્ય સફળતા મેળવેલ ઉમેદવારો હાજર રહી યુપીએસસી અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી અંગે યુવાનોને માર્ગદર્શન આપશે. આ સેમિનારમાં ભાગ લેવા ઈચ્છુક વિદ્યાર્થીઓએ ગૂગલ ફોર્મ લિંકમાં તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે.